નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? દિવાળીનું વેકેશન પૂરું કર્યા બાદ બીજા સત્રની શરૂઆત કરવાની છે. ધોરણ ચાર, વિષય પર્યાવરણ, પાઠ નંબર ચૌદ. પાઠનું નામ શું છે? તો કે પાઠનું નામ રાજુનું ખેતર. તો વિદ્યાર્થી મિત્રો, કાઢો પાઠ્યપુસ્તક, આપણે પાઠની શરૂઆત કરીએ. રાજુનું ખેતર. જમીન આપણી અમૂલ્ય સંપત્તિ છે. જમીનમાંથી આપણે વિવિધ પ્રકારના પાકનું ઉત્પાદન મેળવીએ છીએ. આ ઉપરાંત બળતણ તરીકે આપણે જમીનની અંદરથી લાકડાનો ઉપયોગ કરીએ છીએ. ઉપયોગી ધાતુઓ તથા ખનિજ પણ જમીનમાંથી મળે છે. ખેડૂત પોતાના ખેતરમાં ખૂબ જ મહેનત કરે છે, ત્યારબાદ પાક આપણે તૈયાર થાય છે. આ માટે જમીનની ફળદ્રુપ ટકી રહે અને સારો એવો પાક થાય તેવા વિવિધ પ્રયત્નો કરવામાં આવે છે. ખેડૂત પાકના સારા ઉત્પાદન માટે ખાતરનો ઉપયોગ કરે છે. પાકના ઉત્પાદનમાં સેન્દ્રિય ખાતર વાપરવાથી જમીનની ફળદ્રુપતા વધે છે અને જમીનને સજીવન બને છે. આપણા રાજ્યની અંદર ખેડૂતો વિવિધ પ્રકારના પાકમાંથી જમીનમાંથી મેળવે છે, જેમ કે ઘઉં, બાજરી, જુવાર, મકાઈ મુખ્ય અનાજ છે. મગ, ચણા, તુવેર, વટાણા, ચોળા આ મુખ્ય કઠો કઠોળની અંદર આવે છે. બટાટા, કારેલા, દૂધી, ભીંડો, ડુંગળી, કોબીજ, ફ્લાવર, રીંગણ જેવા શાકભાજી આપણે ઉત્તમ પ્રકારની ખેતીમાં થાય છે. જામફળ, દાડમ, પપૈયા, તરબૂચ, ચીકુ, કેળા, નારંગી વગેરે ફળો આપણે મગફળી, તલ, સરસવ, સોયાબીન જેવા તેલેબિયા આપણે થાય છે. આપણા રાજ્યની અંદર બનાસકાંઠામાં ડુંગળી, બનાસકાંઠાની અંદર બટેટા, સૌરાષ્ટ્રની અંદર મગફળી, દક્ષિણ ગુજરાતની અંદર જૂનાગઢમાં અને કચ્છમાં કેરીના મલબત આમ પાક આપણા જુદા જુદા ખેડૂતોને ઉત્પાદન કરે છે. આમ ખેતીને અનેક રીતે અનાજ અને કઠોળમાં શાકભાજી, ફળો અને તેલેબિયા માટે મુખ્ય આપણો પાક છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ્યપુસ્તકની અંદર ભણવાનું છે. તો કે હું રાજુ છું, આ પાઠની અંદર આપણે રાજુ વિશે ભણવાનું છે. તો કે હું રાજુ છું, મારા પિતાજી ખેડૂત છે. એ કહે છે કે મારા પિતાજી છે એ ખેડૂત છે કે અને ગુજરાતની અંદર ઈડર તાલુકામાં વસાઈ ગામમાં અમે રહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું, પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે રાજુ છે એ કયા તાલુકામાં, કયા ગામમાં રહેતો હતો? તો કે રાજુ છે એ ગુજરાતના ઈડર તાલુકામાં વસાઈ ગામમાં રહેતો હતો. ઓક્ટોબર મહિનો ચાલુ રહ્યો. કયો મહિનો? તો કે ઓક્ટોબર મહિનો છે તે ચાલુ છે. દરેક વર્ષની જેમ મારા પિતાજી ડુંગળીના પાક માટે તૈયારી કરી રહ્યા. દર વર્ષે જ્યારે આપણે ડુંગળી વાવવાની હોય એવી તૈયારી મારા પિતાજી કરી રહ્યા છે. આ સમયે ખેતરમાં ઘણા બધા કામ કરવાના હોય છે.
પિતાજીને મદદ કરવામાં હું પણ ખેતરે જાઉં છું. મારા પિતાજીને મદદ કરવા માટે હું પણ જાઉં છું. છેલ્લા થોડા દિવસોથી પિતાજીને કોદાળી વડે જમીન ખોદી રહ્યા હતા. એ કે મારા પિતાજી છે એ કે જમીન છે એ કોદાળી દ્વારા ખોદકામ કરતા હતા, જેથી ખેતર નરમ અને પોચું બને છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે કોદાળી છે એનો ઉપયોગ શું થાય? કોદાળીથી શા માટે ખોદવામાં આવે? તો કે કોદાળીથી જ્યારે જમીન ખોદે છે ત્યારે તે પોચી અને નરમ બને છે. નીચે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે રાજુ છે એના વિસ્તારની અંદર જમીનને નરમ બનાવવા માટે કોદાળી નામના સાધનનો ઉપયોગ કરતા હતા, પણ આ પ્રકારના સાધનને તમારા વિસ્તારમાં શું કહેવામાં આવે છે તે તમારી નોટબુકમાં દોરવાનું છે અને લખવાનું છે. ત્યારબાદ બીજની વાવણી. તો કે વાવણી એટલે શું કહેવામાં આવે છે? આ વર્ષે પણ મારા પિતાજી ખેતરમાં ડુંગળીના બીજ વાવશે. રાજુએ આપણને આગળ જ કીધું હતું કે મારા પિતાજી ડુંગળી વાવવાની છે એની તૈયારી કરી રહ્યા હતા. બળદો હળ ખેંચશે અને પિતાજી હળ પાછળ ચાલી અને ચાસમાં બીજ નાખશે. મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે. એ કહે છે કે મારા પિતાજી જમીનની અંદર જે કામ કરે છે એમ મારે પણ કામ કરવું છે. એ તમે ફોટો છે એની અંદર તમે જોઈ શકો છો કે રાજુના પિતાજી છે એ કઈ રીતે કામ કરે છે. ત્યારબાદ નીચે, પરંતુ પિતાજી કહે છે કે ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં બીજ નાખવા ખૂબ જ જરૂર છે. એના પિતાજી કહે છે એ કે આપણે બીજ છે એ ચોક્કસ પ્રમાણમાં અને પૂરતા બીજ નાખવા જોઈએ. આ કામ સરળ નથી હોતું. આ કામ છે એ બહુ કઠિન હોય છે. હું એક જગ્યાએ ઘણા બધા બીજ નાખી દઈશ. રાજુ કહે છે કે હું છે એ બીજ છે એ ઘણા બધા એક જગ્યાએ નાખી દઈશ, એટલે હું મોટો થઈશ ત્યાં સુધી મારે રાહ જોવી પડશે. આવું કોણ કહે છે? તો કે રાજુ. નીચે પ્રશ્ન પૂછ્યો છે કે ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય બીજા કઈ રીતનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ? તો કે નકરો પ્રાણીઓ દ્વારા નહીં, પરંતુ અમારા વિસ્તારની અંદર સાધનો એટલે કે કોદાળી. ખેડૂત છે એ ખેતીકામમાં જમીનને નરમ અને પોચી બનાવી અને જમીનની અંદર ખાડા ખોદવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે. ત્યારબાદ અંકુર દેખાશે. બીજ વાવી દીધા પછી કેવું જે જમીનની અંદરથી બીજ છે એ અંકુરિત થઈને બહાર આવે છે તેનો ફોટો છે બાજુમાં. બીજને વાવ્યા વીસ દિવસ થઈ ગયા હતા. બીજ જે એના પિતાજીએ વાવ્યું એના કેટલા દિવસ? તો કે વીસ દિવસ થઈ ગયા હતા. ડુંગળીના બીજ છે એ અંકુરિત થવા ચાલુ થઈ ગયા. અંકુરિત થયેલા બીજ છે એ ડુંગળીના છોડની સાથે સાથે નીંદણ પણ ઉગ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, નવો શબ્દ આવ્યો નીંદણ. નીંદણ એટલે શું કહેવામાં આવે છે? નીંદણ છે એ ખેતરમાં અને બગીચામાં વાવ્યા વગર જે આપણે કશું જ વાવ્યું ન હોય અને પડખે જે ઉગી નીકળે એને શું કહેવાય? તો કે નીંદણ કહેવામાં આવે છે. ખેતીના પાકમાં નીંદણને દૂર કરવામાં ન આવે તો પાક સારો થતો નથી. જે બીજ આપણે વાવ્યું છે એની બાજુમાં વધારાનું જે ખડ ઉગી નીકળ્યું હોય પણ જો એ આપણે લઈ ન લેવી તો એ પાકને બગાડે છે. કહે છે કે મારા મમ્મી, કાકી અને હું પિતાજી આ કામ માટે મદદ કરતા હતા. ઉગેલા છોડ, તો કે ઉગેલા જે છોડ છે એ ડુંગળીના પાકને જોઈને મને આનંદ થાય છે. એ કે મને મજા આવે છે જે આ બધો પાક ઉગી નીકળ્યો છે એ જોવાની. તે મારા ઘૂંટણ જેટલો ઊંચો થઈ ગયો. બાજુના ચિત્રની અંદર રાજુ છે એ ઊભો છે અને કહે છે કે મારા ઘૂંટણ સુધી આ પાક પહોંચી ગયો છે. પાંદડા પીળા થઈ ગયા હતા. પાંદડા કેવા રંગના થઈ ગયા હતા? પીળા રંગના થઈ ગયા હતા અને સુકાઈ ગયા હતા. એનો મતલબ કે ડુંગળીનો પાક જે છે એ તૈયાર થઈ ગયો હતો અને લણવાનો સમય આવી ગયો હતો. ત્યારબાદ તમે ખેતરમાં જોયેલા કોઈ પણ પાકને દોરો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર રાજુ છે એ એના પિતાજીને જોવે છે અને એનું અનુકરણ કરે છે. તો કયો પાક? તો કે ડુંગળીનો પાક. પણ તમે જે તમારા ખેતરની અથવા આજુબાજુના વિસ્તારમાં તમે જે પાક જોયો હોય તેનું ચિત્ર તમારે તમારી નોટબુકની અંદર દોરવાનું છે. તમને ખબર છે કેમ ઘરના દરેક ડુંગળીના પાકને લણવામાં મદદ કરવી પડશે? જો નીચે ફોટો છે. સમયસર કામ આ છે એ ખૂબ જ થવું જોઈએ. જો એને વિલંબિત વિલંબિત એટલે કે મોડું થશે તો ચાલશે નહીં, તો ડુંગળીનો પાક જમીનમાં જ સડી જશે અને અમારી બધી જે મહેનત છે એ કેવી જશે? નકામી જશે. એ કહે છે કે ઘરના જેટલા સભ્ય છે એ બધા સભ્યએ આ કામની અંદર ભાગ લઈ અને આ કામને ઝડપથી પૂરું કરવું પડશે. જો તમે સમયસર આ કામ નહીં કરો તો એ પાક છે એ નિષ્ફળ જશે. રાજુ તેના પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરશો? તમે કયા કયા કામની અંદર મદદ કરો છો તે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું છે. રાજુએ પહેલાં આપણને કીધું હતું ને કે હું મારા પિતાજીને કામમાં મદદ કરાવું છું, પણ તમે જે તમારા ઘરની અંદર કામમાં મદદ કરાવતા હોય એ તમારે પાઠ્યપુસ્તકમાં લખવાનું છે. ત્યારબાદ તમને કામ કરવાની મજા આવી? તો વિદ્યાર્થી મિત્રો, જો તમને મજા આવી હોય તો લખવાનું કે હા, મને આ કામમાં મજા આવી, અને જો ન મજા આવી હોય તો લખવાનું કે ના, મને આ કામની અંદર મજા આવી નથી. ડુંગળીનો પાક છે એ તૈયાર થઈ ગયો છે અને રાજુની રાજુ છે એના ઘરે ડુંગળીનો પાક લઈ આવી અને તે બજારમાં લઈ જવા માટેની તૈયારી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ફોટોગ્રાફમાં.
ઘરમાં બધા ખુશ છે કારણ કે ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે. આ વખતે ડુંગળી મોટી અને સારી એવી થઈ હતી. એ કહે છે દર વર્ષે જ્યારે ડુંગળી થાય એના કરતાં આજ વર્ષે જે ડુંગળી થઈ છે એ વધારે સારી થઈ છે. મમ્મી અને કાકી ડુંગળીની સુકાઈ ગયેલી ડાળીઓ છે ઈલીજ. ઈલીજ એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ઈલીજ એટલે કે એક પ્રકારનું દાતરડું. ઈલીજ ખૂબ જ ધારદાર હોય છે અને કાપતી વખતે તમારી આંગળીઓ કપાઈ ન જાય તેનું ધ્યાન તમારે રાખવાનું છે. ઈલીજ એટલે કે દાતરડું. દાતરડા દ્વારા તે ડુંગળી કાપે છે, પણ જ્યારે તમે એ ડુંગળી કાપો છો ત્યારે તમારે એનું ધ્યાન રાખવાનું છે કે તમને વાગી ન જાય. પિતાજી અને કાકા ડુંગળીના કોથળાઓ ભરે છે. રાજુ કહે છે, બાજુમાં જે બે ભાઈ છે એ એના પિતાજી કોના? તો કે રાજુના પિતાજી અને તેના કાકા છે એ ડુંગળીના જે કોથળા છે એ ભરી રહ્યા છે. પિતાજી તે ટ્રક ભરી અને મંડી કે મોટા બજારમાં વેચવા માટે લઈ જાય. બધી ડુંગળી છે એ ભરી અને બજારની અંદર લઈ જાય છે. નીચે પ્રશ્ન પૂછ્યો કે રાજુએ તેના પિતાને કયા કયા કામની અંદર મદદ કરવી પડશે? તો કે રાજુ છે એ એના પિતાને કયા કયા કામની અંદર મદદ કરાવશે? તો કે ઘણા બધા કામની અંદર મદદ. તો કેવા કેવા કામો હશે? તો ચાલો આપણે કામો જોઈએ. તો કે રાજુ છે એ ખેતરમાં જમીનને પોચી બનાવવા માટે, ખેતરમાં નીંદણને દૂર કરવા માટે, ડુંગળીના પાકને લણવા માટે અને ડુંગળીના કોથળા ભરવા માટે રાજુ છે તે મદદ કરાવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન, તમારા ઘરની નજીક કોઈ ખેતર છે? તેમાં શું ઉગાડવામાં આવ્યું છે? તો કે અમારા ઘરની તમારા ઘરની આજુબાજુમાં જે કાંઈ હોય એની અંદર હોય તે તમારે લખવાનું છે. ત્યાર પછી રાજુ રાજુના પિતાજી ડુંગળીનો ટ્રક ભરી બજારમાં લઈ જાય છે. જો રસ્તા ખરાબ ન હોય તો ફળો, શાકભાજી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે શું થાય તે તમને વિચારવાનું. જો રસ્તા ખરાબ ન હોય તો ફળો અને શાકભાજી ટેમ્પા અથવા કે લારી અને બળદગાડામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું પડે. ત્યાર પછી ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ થાય છે? તમારી નોટબુકમાં તેમનો એક વાહનનું ચિત્ર દોરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ફળો અને શાકભાજી લઈ જવા માટે ટ્રક, ટ્રેક્ટર, ટ્રોલી, ટેમ્પો, બળદગાડું, ઊંટગાડી, પેડલ રિક્ષા, હાથલારી વગેરે જેવા સાધનોની અંદર આપણે લઈ જાવી છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એક વાહનનું અથવા તો સાધનનું તમારે ચિત્ર પણ દોરવાનું છે. ત્યાર પછી તો કે ત્યાર પછી શું કહે છે? શોધી કાઢો અને લખવાનું છે. રાજુના ખેતરમાં વપરાયેલા થોડાક સાધનોના ચિત્રો અહીં આપણને આપ્યા છે. આ સાધનોના નામ લખવાના. તમારા વિસ્તારમાં તેને તમે શું કહો છો?
તેનો પણ તમે ઉપયોગ શું કરો છો તે લખવાનું છે. તો બાજુની અંદર ચિત્ર આપ્યું છે, તો કે આને શું કહેવામાં આવે છે અને આનો શું ઉપયોગ થાય છે? તો કે આ છે આને હળ કહેવામાં આવે છે. તો આનો ઉપયોગ, તો કે હળ છે તેનો ઉપયોગ ખેતરને ખેડવા માટે અને જમીનને ચાસ પાડવા માટે અને જમીનને પોચી બનાવવા માટે હળનો ઉપયોગ થાય છે. ત્યાર પછી બીજું પણ ચિત્ર આપ્યું છે, તો કે એને શું કહેવામાં આવે છે? તો કે એને કોદાળી કહેવામાં આવે છે. તો કે એનો શું ઉપયોગ થાય છે? તો કે કોદાળીનો ઉપયોગ છે એ ખાડા ગાળવા માટે ઉપયોગી છે. ત્યારબાદ છેલ્લું, તો કે છેલ્લું છે એને શું કહેવાય છે? તો કે એને ઈલીજ કહેવાય છે. ઈલીજ એટલે કે એક પ્રકારનું દાંતરડું. તો કે એનો શું ઉપયોગ થાય છે? તો કે ફળ, શાકભાજી વગેરેને કાપવા માટે એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પાક ઉગાડવા માટે ઘણા બધા કામો કરવા જરૂરી છે. તે ચિત્રો ચિત્ર જોવો અને તેને સાચા ક્રમ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છ ક્રમ આપ્યા છે. છ ક્રમમાં મેં સાચો ક્રમ આપેલો છે, તે તમારી નોટબુકમાં લખવાનો છે. નીચેના કોષ્ટકની અંદર તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં પાક લેવામાં આવે છે તે તમારે લખવાના છે. તો કે ઘઉં, બાજરી, મકાઈ, જુવાર, કઠોળની અંદર જવ, એરંડા, જીરું વગેરે. તમારા વિસ્તારમાં થતા કોઈ એક પાક એવા માટે કેમ કામ કરવા તેની ચર્ચા કરવાનું છે.